નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મિત્રો, વ્યક્તિ જે રીતે સૂવે છે તેનાથી તેના જીવન પર સકારાત્મક કે નકારાત્મક અસર પડી શકે છે. ખાસ કરીને ઘરની લક્ષ્મી એટલે કે ઘરની સ્ત્રી કેવી રીતે સૂવે છે તેના પર ઘરનું ભાગ્ય નિર્ભર કરે છે. ઘરમાં ગરીબી અને પરેશાનીઓ લાવે છે, પરંતુ જો સ્ત્રી યોગ્ય દિશામાં માથું રાખીને સૂવે છે તો ચોક્કસથી દેવી લક્ષ્મી પ્રસન્ન થઈને ઘરમાં પ્રવેશ કરે છે. આપણા શાસ્ત્રોમાં મહિલાઓના સૂવાની રીતને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે કે જો સ્ત્રી આ રીતે સૂવે તો તેને સુખ અને સમૃદ્ધિ મળે છે. પ્રિય મિત્રો, એકવાર સાચા હૃદયથી કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખો. આ શરીરને કેવી રીતે શુદ્ધ રાખવું અને તેને શુદ્ધ કરવા માટે દરરોજ કયા કાર્યો કરવા જોઈએ તેનું વર્ણન આપણા વિદ્વાન ઋષિઓએ પણ જણાવ્યું છે. શ્રી કૃષ્ણ કહે છે કે માણસે પોતાના શરીર સાથે વધુ પડતું આસક્ત ન થવું જોઈએ, પરંતુ ભગવાન તરફથી મળેલા આ શરીરનો નાશ પણ ના કરવો જોઈએ. મનુષ્યો પોતાના પવિત્ર શરીરને વિવિધ પ્રકારના દુષ્કર્મો કરીને દૂષિત કરે છે અને તેને પાપોથી ભરપૂર બનાવે છે, જેના કારણે શરીરમાં રોગો ઉત્પન્ન થાય છે, વ્યક્તિનું આયુષ્ય ઘટવા લાગે છે અને તેને અકાળ મૃત્યુ થાય છે. મનુષ્યએ પોતાના શરીરને કેવી રીતે શુદ્ધ રાખવું અને રાત્રે સૂતી વખતે કયા નિયમોનું પાલન કરવું જોઈએ, ખાસ કરીને સ્ત્રીઓએ આ એક મહત્વપૂર્ણ નિયમનું પાલન કરવું જોઈએ, નહીંતર જીવનમાં દુર્ભાગ્ય સૌથી પહેલા આવે છે. સૌથી પહેલી વાત, વ્યક્તિએ દરરોજ સ્નાન કરવું જોઈએ અને સ્નાન કર્યા વિના ક્યારેય ન રહેવું જોઈએ. સ્નાન કરવાથી જ શરીર શુદ્ધ થાય છે. સ્નાન કર્યા પછી જ વ્યક્તિ ભગવાનની પૂજા વગેરે ધાર્મિક કાર્યો કરવા સક્ષમ બને છે. સ્નાન કર્યા વિના ક્યારેય ખાવું કે કોઈ પૂજા કરવી જોઈએ નહીં. જે વ્યક્તિ સ્નાન કર્યા વગર ભોજન કરે છે તેના ઘરમાં લક્ષ્મી નથી આવતી. મિત્રો, આપણા તમામ ધાર્મિક શાસ્ત્રોમાં વાળ વિશે મહત્વનું જ્ઞાન આપવામાં આવ્યું છે કે વ્યક્તિએ તેના વાળ કેવી રીતે રાખવા જોઈએ, કયા દિવસે કાપવા જોઈએ, કયા દિવસે ન કાપવા જોઈએ, વાળને કેટલા લાંબા રાખવા શ્રેષ્ઠ છે અને વાળને લગતા તાંત્રિક કારણો શું છે તેનો ઉલ્લેખ શાસ્ત્રોમાં કરવામાં આવ્યો છે. મિત્રો, હિન્દુ ધર્મમાં અઠવાડિયાનો દરેક દિવસ કોઈને કોઈ દેવતાઓને સમર્પિત હોય છે અને અઠવાડિયાના દરેક દિવસના કેટલાક નિયમો છે. તેમજ વાળ કાપવા સંબંધિત કેટલાક નિયમો છે જે દરેક દિવસ પ્રમાણે અલગ અલગ રીતે આપવામાં આવે છે. શાસ્ત્રો.
અનુસાર મનુષ્યએ પોતાના વાળ મંગળવાર, ગુરુવાર અને શનિવાર ક્યારે પણ ન કાપવા જોઈએ. મંગળવારનો દિવસ મંગળ ગ્રહ સાથે સંબંધિત હોય છે. મંગળવારના દિવસે વાળ કાપવાથી જીવનમાં પરેશાનીની સ્થિતિ સર્જાય છે. કોઈ કારણ વગર શત્રુઓ ઉત્પન્ન થાય છે અને વ્યક્તિનો સ્વભાવ પણ ગુસ્સે થવા લાગે છે. ગુરુવારે પણ વાળ ન કાપવા જોઈએ, જેનાથી ગુરુ ગ્રહ કમજોર થઈ શકે છે અને વ્યક્તિનું આયુષ્ય પણ ઘટે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે વાળ કાપવાથી ધનનો નાશ થાય છે અને ગરીબી પણ આવે છે. શનિવારના દિવસે પણ વાળ કપાવવાની મનાઈ છે. શનિવારનો સંબંધ શનિ ગ્રહ સાથે છે. આ દિવસે વાળ કાપવાથી અશુભ ઘટનાઓ બનવા લાગે છે. શાસ્ત્રોમાં મંગળવાર, ગુરુવાર અને શનિવારે વાળ ન કાપવાની સલાહ આપવામાં આવી છે, પરંતુ બુધવાર, શુક્રવાર અને રવિવાર વાળ કપાવવા માટે શુભ માનવામાં આવે છે. આમાંથી શુક્રવાર વાળ કાપવા માટેનો સૌથી શુભ દિવસ માનવામાં આવે છે. આ દિવસે વાળ કપાવવાથી જીવનમાં સુખશાંતિ આવે છે અને સંપત્તિમાં વધારો થાય છે. મિત્રો, શાસ્ત્રો અનુસાર વાતાવરણમાં કેટલીક તરંગો એટલે કે સૂક્ષ્મ ઉર્જા હોય છે જે આપણી આંખોને દેખાતી નથી. આ સૂક્ષ્મ ઉર્જા આપણી તમામ પ્રવૃત્તિઓને અસર કરે છે, પરંતુ કેટલીક વિશેષતાઓ પર આ તરંગો ખૂબ જ સક્રિય અથવા મજબૂત બને છે. તેથી જ આ તારીખો પર વાળ ન કાપવા જોઈએ. અમાવસ્યા પૂર્ણિમાના દિવસે વાળ કાપવા ખૂબ જ અશુભ માનવામાં આવે છે. જે આ દિવસે વાળ કાપે છે તેના જીવનમાં નકારાત્મકતા અને દુર્ભાગ્ય આવે છે. રાત્રિના સમયે પણ વાળ નખ ન કાપવા જોઈએ. આ સમયે વાતાવરણમાં તામસિક અને નકારાત્મક ઉર્જાનો વધુ પ્રવાહ હોય છે, જેની સીધી અસર આપણા મગજ પર પડે છે. તેથી જ રાત્રે વાળ ન કાપવાની સલાહ આપવામાં આવે છે. સાથે જ શાસ્ત્રો અનુસાર શ્રાવણ માસ, સંક્રાંતિ, ગ્રહણ વગેરે પવિત્ર તહેવારોમાં પણ આ દિવસોમાં તમારે તમારા વાળ કાપવા એ પાપ છે અને તમારા જીવનમાં દુર્ભાગ્ય લાવે છે. તમારા જન્મદિવસ પર તમારા વાળ કાપવા પણ અશુભ માનવામાં આવે છે. પ્રિય મિત્રો, ચાલો હવે જાણીએ કે સ્ત્રીઓ માટે વાળને લગતા મહત્વના નિયમો શું છે. શાસ્ત્રો અનુસાર કાળા વાળ જાડા હોવા જોઈએ અને લાંબા વાળ એ સ્ત્રીનું આભૂષણ છે. વાળ જ સ્ત્રીઓમાં પવિત્રતા અને પવિત્રતા લાવે છે. પ્રાચીન સમયથી લાંબા મહિલાઓના વાળને તેમની સુંદરતાનું પ્રતીક માનવામાં આવે છે.
પરંતુ તમે બધાએ લાંબા વાળ સાથે જોડાયેલી મહત્વની વાતનું ધ્યાન રાખવું જોઈએ. કહેવાય છે કે મહિલાઓના વાળ કમરથી નીચે ન પહોંચવા જોઈએ અને જો તેમ થાય તો તેને બાંધવા જોઈએ, એવી રીતે કે તે જમીનને સ્પર્શે નહીં. મહિલાઓના વાળ ખૂબ જ સંવેદનશીલ હોય છે. જ્યારે વાળ જમીન પર અથડાય છે ત્યારે નકારાત્મક ઉર્જા જમીન પર ફેલાય છે. તે વાળ દ્વારા મગજમાં પ્રવેશ કરે છે, જેના કારણે વ્યક્તિએ નકારાત્મક પરિણામો ભોગવવા પડે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે મહિલાઓએ ક્યારેય પણ પોતાના વાળ ગંદા ન રાખવા જોઈએ. આનાથી દેવી લક્ષ્મી ગુસ્સે થાય છે. સાથે જ મહિલાઓએ તેનાથી બચવા માટે વાળમાં સિંદૂર લગાવવું જોઈએ. મહિલાઓને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. સ્ત્રીઓએ હંમેશા પોતાના વાળ સાફ રાખવા જોઈએ. તેની પાછળનું ધાર્મિક કારણ આમ તો વાળ સાફ હોય તો માથું ખંજવાળતું નથી અને માથું હંમેશા ખંજવાળ રાખવાનું શાસ્ત્રોમાં અશુભ ફળ માનવામાં આવ્યું છે. ગરુડ પુરાણમાં કહેવાયું છે કે જે સ્ત્રી પૂજા કરે છે તેના વાળમાં ખંજવાળ આવે છે, તેણીની પૂજા નિષ્ફળ જાય છે. સ્ત્રીઓએ તેમના વાળમાં કાંસકો કરતી વખતે થોડા વાળ નીકળી જાય છે, તેને કોઈક એવી જગ્યાએ ફેંકો કોઈની નજરમાં ન આવે. ગમે ત્યાં ફેંકવાથી તેનો દૂર ઉપયોગ પણ થઈ શકે છે, કારણ કે લાંબા વાળ હંમેશા તંત્ર મંત્ર સાધના અને મેલીવિદ્યામાં ઉપયોગ થાય છે અને તેની અસર વાળ ધરાવનાર વ્યક્તિ પર પડે છે. તેથી સ્ત્રીઓ હંમેશા પોતાના વાળની સંભાળ રાખે છે, તેનું ધ્યાન રાખવું જોઈએ. શાસ્ત્રો અનુસાર સ્ત્રીઓએ માસિક ધર્મના 3 દિવસ સુધી વાળ ન ધોવા જોઈએ અને વાળ કપાવવા પણ ન જોઈએ. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી જોવામાં આવે તો માસિક સ્રાવ દરમિયાન આપણું શરીર ખૂબ જ નબળું હોય છે અને આ સમયે કોઈ કંઈ કરી શકતું નથી. વ્યક્તિએ એવું કામ ન કરવું જોઈએ જેમાં વધુ ઉર્જાની જરૂર હોય. ક્યારે પણ સૂર્યાસ્ત પછી કે સૂર્યાસ્તના સમયે વાળ ન થવા જોઈએ. આવું કરવું અશુભ માનવામાં આવે છે. ચાલો હવે જાણીએ કે પુરુષો અને સ્ત્રીઓએ કેવી રીતે સૂવું જોઈએ. શાસ્ત્રો અનુસાર સૂતી વખતે હંમેશા તમારું માથું પૂર્વ અથવા દક્ષિણ દિશા તરફ રાખીને જ સૂવું જોઈએ. ઉત્તર અથવા પશ્ચિમ તરફ માથું રાખીને સૂવું અશુભ માનવામાં આવે છે. દક્ષિણને મૃત્યુની દિશા માનવામાં આવે છે. આ દિશામાં ક્યારે પગ ન રાખવા જોઈએ. આ મૃત્યુ દેવ યમરાજનું અપમાન છે. આની પાછળનું વૈજ્ઞાનિક કારણ છે, પૃથ્વી પર ચુંબકીય ઉર્જા સતત વહે છે. આ ચુંબકીય ઉર્જા ઉત્તરથી દક્ષિણ તરફ વહે છે. એટલા માટે જો તમે ઉત્તર દિશામાં પગ રાખીને સૂઈ જાઓ છો તો આ ઉર્જા પગ દ્વારા મગજમાં જાય છે. શાસ્ત્રોમાં પણ કહેવામાં આવ્યું છે કે જે વ્યક્તિ ઉત્તર તરફ માથું રાખીને સૂવે છે તે વ્યક્તિને ક્યારેય ધન પ્રાપ્ત થતું નથી. તેની આખી મહેનત વ્યર્થ જાય છે.
પરંતુ દક્ષિણ તરફ માથું રાખીને સૂવાથી તેની સંપત્તિમાં વધારો થાય છે. સ્ત્રીઓએ રાત્રે સૂતી વખતે વાળ ખોલવા જોઈએ નહીં, હંમેશા વાળ બાંધીને સૂવું જોઈએ. વાળ બાંધવાથી ઉર્જાનું સંતુલન જળવાઈ રહે છે. જે સ્ત્રી પોતાના વાળ ખુલ્લા રાખીને સૂવે છે તેના ઘરમાં દેવી લક્ષ્મી નથી હોતી અને પૈસાને લગતી સમસ્યા હંમેશા રહે છે. તો મિત્રો, આ હતા આપણા શાસ્ત્રોમાં જણાવેલ કેટલા મહત્વપૂર્ણ નિયમો. મિત્રો, આવા જ ધાર્મિક વિડિયો જોવા ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ કરજો. જય શ્રી કૃષ્ણ.